નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કુંભારવાડા નારી રોડ પર રહેતા શખ્સની બોરતળાવ પોલીસે નશાકારક કફ સિરપની બોટલના જથ્થા સાથે dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. શહેરના કુંભારવાડા નારી રોડ પર આવેલ ગોપાલ સોસાયટીમાં રહેતા અજય રેવાભાઈ ચાવડાને બોરતળાવ પોલીસે પ્રતિબંધિત કોડેન ફોસ્ફેટયુક્ત નશાકારક કફ સિરપની 80 બોટલ સાથે ઝડપી લીધો હતો. કફ સિરપનો આ જથ્થો ગઢેચી વડલા પાસે આવેલ મેડિકલ સ્ટોરમાંથી વેચાણ માટે લાવ્યો હોવાનું જણાવતા પોલીસે મેડિકલ સ્ટોરના રાજેશ સાંડીસ વિરુદ્ધ પણ ગુનો દાખલ કર્યો છે. બોરતળાવ પોલીસે રૂપિયા 26,000ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.